આજે શીતળા સાતમ માતાજીની પૂજા કરી ઠંડુ ભોજન આરોહી કરવામાં આવશે. વિવિધ મંદિર પરિસરમાં શીતળા માતાજીની પૂજા કરવામાં આવી. શ્રાવણ માસની શરૂઆત થતાની સાથે જ તહેવારોની પણ શરૂઆત થતી હોય છે. શ્રાવણ માસના પાંચના દિવસથી નાગપંચમી તરીકે તહેવારોની શરૂઆત થઈ જાય છે, ત્યારે શ્રાવણ છઠના દિવસે મહિલાઓ દ્વારા તમામ ભોજન તૈયાર કરવામાં આવે છે અને બીજા દિવસે વહેલી સવારથી જ મંદિર પરિસરમાં શીતળા માતાની માટીની પ્રતિમા તૈયાર કરી તેમની પૂજા અર્ચના કરવામાં આવે છે અને માતાજીને દૂધનો અભિષેક કર્યા બાદ માતાજીને પ્રસાદમાં ઠંડુ ભોજન ધરાવવામાં આવે છે. ત્યારબાદ આ ઠંડુ ભોજન આરોહી કરવામાં આવે છે અને પહેલા ઘરે ગેસની પૂજા કરવામાં આવે છે અને આ વ્રત બાળકોને કોઈ પણ રોગ ન થાય, સાથે અગ્નિની ભય ન રહે તે માટે આ વ્રત કરવામાં આવે છે. તેમજ એવી પણ માન્યતા રહી છે કે જે કોઈને બાળકો ન થતા હોય તેઓ બાધા લેતા હોય છે અને તેઓને બાળકની પ્રાપ્તિ થાય છે ને પારણું ચડાવવામાં પણ આવે છે.
આ વ્રત શ્રાવણ સુદ સાતમ અને શ્રાવણ વદ સાતમે કરવામાં આવે છે. આ શીતળામાનું વ્રત કરવામાં આવે છે. એને આગલે દિવસે બધાએ રસોઈ ઠંડી કરી રાખવાની અને બીજે દિવસે જમવામાં આવે છે. શીતળામા એ મા પાર્વતીનો અવતાર છે. શીતળા સાતમને દિવસે બધા ઠંડુ ખાય છે અને તે દિવસે જે લોકોને સ્કિનનો પ્રોબ્લેમ હોય એ લોકો વધારે કરવામાં આવે છે અને દરેક સ્ત્રીઓ આ વ્રત કરતી હોય છે.
શું મહિમા હોય છે, ખાસ કરીને કોણ કરી રહ્યા છે એ જાણો.
આ બધી સ્ત્રીઓ કરવામાં આવે છે અને જેને છોકરા થતા ના હોય તે પારણું ચડાવે તો એમને છોકરા બી થાય છે. શીતળામાનું આ પૂજાનું બહુ જ મહત્ત્વ છે.